હવે મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર બંધ છે, પરંતુ મિત્રો આદિવાસી સમાજના લોકો, ડેડિયાપાડાના લોકો ખુલ્લેઆમ ચૈતરભાઈ વસાવાના સપોર્ટની અંદર મેદાનની અંદર છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો પાંચ તારીખના રોજ ચૈતર વસાવાને જામીન મળવાના છે. હવે આ જામીનની અરજીની અંદર મિત્રો વાત કીધો શું ચૈતરભાઈ વસાવા ચૈતર વસાવા પાંચ તારીખે જેલની બહાર આવશે? જો ચૈતર વસાવા પાંચ તારીખે જેલની બહાર નહીં આવે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોનું સૌથી મોટું આંદોલન થઈ શકે છે. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવાના જામીન ઓલરેડી મિત્રો બાવીસ તારીખના રોજ મળવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું તારીખ લંબાવીને ભાઈ પાંચ તારીખની રાખી દેવામાં આવી છે અને હવે પાંચ તારીખના રાહ જોઈ બેઠા છે આદિવાસી સમાજના લોકો. ડેડિયાપાડાની અંદર કેજરીવાલ પણ ખુલ્લેઆમ આવ્યા હતા મેદાનની અંદર કે ચૈતરભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું જેલની બહાર કાઢવા માટે મિત્રો વાત કીધું આપણે બધા લોકો એક થવું પડે તો પણ ખોટું નથી. આદિવાસી સમાજના લોકો એક થયા બાદ કેજરીવાલે પણ ખુલ્લેઆમ પડકાર ફેંકીને કહી દીધું હતું કે આ બધું ભાજપનું કાવતરું છે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને જેલમાં પાછળ મોકલનાર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ભાજપને નથી ગમી રહ્યું. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ચૈતર વસાવા છે એ ભાજપના બધા કાંડો બહાર લાવે છે, તેના કારણે ચૈતરભાઈ વસાવાને જેલની પાછળ મોકલી દેવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આદિવાસી સમાજના લોકો અત્યારે ખુલ્લેઆમ ગુસ્સે છે અને લડી લેવાના મૂડમાં છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો રોડ રસ્તા મેદાનની અંદર ઉતરી ગયા છે કે ચૈતરભાઈ વસાવાને નિર્દોષ છે, ચૈતર વસાવા ચૈતર વસાવાને છોડી ગયો. તેમનો મિત્રો એક જ નારો છે, જેલના જેલ કા તાલા તૂટેગા ચૈતર વસાવા છૂટેગા. મિત્રો વાત કીધું હવે આવનારા ટાઈમની અંદર આપણે જોવાનું છે કે શું ચૈતર વસાવા જેલની બહાર આવે છે? જો આવે છે તો મિત્રો વાત કીધું શું ભાજપના કાંડો ખોલી ફરી વખત મિત્રો ખોલવાનું કામ જ ચાલુ રાખે છે? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ચૈતર વસાવાને ધક્કા મારી મારીને જેલની અંદર નાખવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક ધક્કા મારી મારીને મિત્રો ગાડીની અંદર બેસાડવામાં આવ્યા છે. આ પણ એક ધારાસભ્યનું અપમાન છે અને ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય સાથે જે થઈ રહ્યું છે એ બિલકુલ ખોટું થઈ રહ્યું છે. ધારાસભ્ય ડેડિયાપાડાના અત્યારે ખુલ્લેઆમ જાહેરની અંદર મિત્રો વાત કીધો તેની સાથે જે મિત્રો ન કરવાનું કરવામાં આવ્યું છે. હવે મિત્રો આદિવાસી સમાજના લોકો પાંચ તારીખની રાહ જોઈને બેઠા છે કે પાંચ તારીખે જો ચૈતર વસાવા જેલની બહાર આવે છે, જે પણ થશે મિત્રો જોઈએ જેવું થશે. બાકી ઓલરેડી તમને બધા લોકોને ચૈતર વસાવાના વિડીયો આપણી ચેનલની અંદર ક્યાંક ને ક્યાંક જોવા મળવાના છે. આ તો વિડીયો વિડીયો ગમ્યો હોય તો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.